નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં જમ્મુ કાશ્મીરમાં બનેલા આતંકી હુમલાને લઈને ગુજરાત પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે, ત્યારે સુરત પોલીસની સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે. પહેલગામમાં થયેલા આતંકીવાદ હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાનના તમામ નાગરિકોને દેશ છોડવાનો આદેશ કર્યો છે, ત્યારે ગુજરાત પોલીસે પણ ઘૂસણખોરો પર સર્જિકલ સ્ટ્રાઇક કરી છે. 25 એપ્રિલની મોડી રાતથી અમદાવાદ અને સુરતમાં પોલીસે વિવિધ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોમાં રેડ કરી હતી. આ કાર્યવાહીમાં મોટી સંખ્યામાં વિદેશી નાગરિકો ઝડપાયા છે, જેમાં મોટા ભાગના બાંગ્લાદેશીઓ છે. સુરતમાં ઘૂસણખોરોને પકડી પાડવાનું ઓપરેશન રાત્રિના 12 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી હાથ ધરાયું હતું, જેમાં સુરત પોલીસની છ ટીમ, જેમાં બે ડીસીપી, ચાર એસીપી અને 10 પીઆઈ સહિત 100 પોલીસ કર્મીઓ હતા. આ ટીમોએ શહેરના ઉન, સચિન, લિંબાયત, લાલગેટ, સલાબતપુરા સહિતના વિસ્તારોમાં રેડ કરી હતી, જેમાં 135 શંકાસ્પદ વિદેશી નાગરિકોની અટકાયત કરી હતી. બાદમાં તમામને પૂછપરછ અને જરૂરી ડોક્યુમેન્ટની તપાસ માટે પોલીસ હેડક્વાર્ટર લઈ જવામાં આવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરત પોલીસ કમિશનર કચેરીથી રાજ્યના ડીઆઈજી સહિત જિલ્લા પોલીસ વડાઓ સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી મહત્વપૂર્ણ બેઠક કરી હતી.
બધું આપણી જ કોપી.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.